હેલો દોસ્તો, જોવ દોસ્તો, આ છે વાદળ. એક બાજુ છે તડકો અને એક બાજુ છે વરસાદનું જોર. જો આ બાજુ છે દોસ્તો તડકો છે અને આ બાજુ જો વરસાદનું જોર છે. તો વરસાદ આવી જાય તો બધાને જરૂરી જ છે, કારણ કે તો બધાય ખેડૂત બધાય ખેડૂત છે એ બધાય બધાય ખેડૂત ખુશ થઈ જાય, કારણ કે અત્યારે માંડવીમાં પાણી પાવું પડે એમ છે. તો વરસાદ આવી જાય તો માંડવીમાં પાણી પાવું પડે નહીં. આ જો કંઈક નજારો અલગ છે. આ બાજુ જો તડકો છે, એક વખતે તડકો છે, આ એક બાજુ જ છે એ વાદળો છે વરસાદનો. તો વરસાદ આવી જાય તો બધા ખેડૂતને સારું થઈ જાય અને બધા ખેડૂત ખુશ થઈ જાય, કારણ કે કારણ કે આ બધી માંડવીનો પાક છે, માંડવી પાકી જાય એટલે બધા ખેડૂતને માંડવી પાવાની જરૂર છે, કારણ કે આવા તડકા પડે એટલે માંડવી પાવી પડે. તો વરસાદ આવે તો ખેડૂત ખેડૂત પણ બધા ખુશ થઈ જાય, એટલા માટે આપણે વરસાદની જરૂર છે. તો વરસાદ આવી જાય એ બધું. જો મિત્રો, અહીંનો નજારો જ કંઈક આખો આખો નજારો જ અલગ પ્રકારનો છે ને અહીંયા જો તડકો બહુ, આ બાજુ વરસાદનું જોર છે. તો વરસાદ જો મહેરબાની કરીને વરસાદ થઈ જાય અને વરસાદ થઈ જાય તો ખેડૂત ખેડૂત મિત્રો ખૂબ ખુશ થઈ જાય, કારણ કે બધાને વરસાદની જરૂર છે. તો પાણી આવવું જરૂરી છે, કારણ કે છે એટલે વરસાદ આવી જાય તો બધા ખેડૂત ખુશ થઈ જાય. તો ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરજો. જો મિત્રો, આ વિડીયો બધા સેટ લગી જોઈજો, કારણ કે આમાં જો કીકામ ઉપરથી હેઠું પડે, ઉપરથી હેઠું પડે, ઉપરથી હેઠું પડે એવું ઝાઝી વાર થયું. તો આખે આખો વિડીયો જોઈજે. આકાશમાંથી આવે નીચે પડે, આકાશમાંથી આવે નીચે પડે, એ કેટલી વાર છે એ જો વિડીયો આખે આખો જો તમે એ શું પડે ને એ જોઈને કોમેન્ટમાં કોમેન્ટ કરજો કે ભાઈ આ આ વસ્તુ છે એ આકાશમાંથી નીચે આવે છે.
જોવ દોસ્તો, આ બાજુ પાણીનો ખાડો ભર્યો છે ને આ બાજુ વરસાદનું જોર હતું, એ વરસાદનું જોર વિખાઈ ગયેલું છે ને હવે તડકો આવી ગયો છે. અને જો દોસ્તો, આ બાજુ ભેહું ચરે છે, ભેહું ગાયું ચરે છે, કારણ કે અત્યારે માણસને ખેડૂતને ખૂબ ને ખૂબ વરસાદની જરૂર છે ને વરસાદ થઈ જાય તો બહુ સારું, કારણ કે તો માંડવીને પાવાની છે એટલે એ બધી પવાઈ જાય, એટલે વરસાદની ખૂબ જરૂર છે. તો ગાયું ચરે, ભેહું ચરે બધા મિત્રો જો, કારણ કે આ બાજુ વરસાદનું જોર હતું, જોર વિખાઈ ગયેલું છે. હમણાં બે ત્રણ દિવસ થયા છે ને અત્યારે આ વાદળા છે, કારણ કે વરસાદની જરૂર છે. વરસાદ આવી જાય તો બધા ખેડૂત માટે ફાયદો થાય, કારણ કે વરસાદની બધા ખેડૂતને ખૂબ જરૂર છે. જો આપણે જઈ રહ્યા છે.